Gir Somnathમાં ગેરકાયદે માછીમારી કરનાર સામે કાર્યવાહી થઈ. એસઓજી અને મરીન પોલીસે 10 બોટ સંચાલકો સામે ગુનો નોંધ્યો. અગાઉ પણ 15 બોટ સંચાલકો સામે ગુનો નોંધાયો હતો. ડ્રાઈવ દરમિયાન કુલ 23 બોટ સંચાલકો સામે ગુનો નોંધાયો. Gir Somnath એસઓજી અને મરીન પોલીસની કાર્યવાહી, ગેરકાયદેસર માછીમારી કરતા 10 બોટ સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી. દરિયાઈ સુરક્ષાની કચેરીએ સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં અગાઉ પણ 15 ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. ફરી 10 બોટ સામે કાર્યવાહી કરવામાં આવી, જેમાં વેરાવળના માછીમારોનો સમાવેશ થાય છે. ઉના, સુત્રાપાડા આ તમામ જગ્યાના માછીમારોની સામે કાર્યવાહી કરવામાં આવી અને અત્યાર સુધી ડ્રાઈવ દરમિયાન કુલ 23 ગુનાઓ નોંધવામાં આવ્યા છે. 10 બોટ સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી. દરિયાઈ સુરક્ષાની કચેરીએ સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં અગાઉ પણ 15 ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. ફરી 10 બોટ સામે કાર્યવાહી કરવામાં આવી, જેમાં વેરાવળના માછીમારોનો સમાવેશ થાય છે. ઉના, સુત્રાપાડા આ તમામ જગ્યાના માછીમારોની સામે કાર્યવાહી કરવામાં આવી અને અત્યાર સુધી ડ્રાઈવ દરમિયાન કુલ 23 ગુનાઓ નોંધવામાં આવ્યા છે.